ગુજરાતમાં હાલ શાળાઓમાં નવા સત્રની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે છેલ્લા પાંચ મહિનાથી રાજકોટમાં એફઆરસી ચેરમેનની નિમણૂક નથી કરવામાં આવી, જેના કારણે છસોથી વધારે શાળાઓની ફી નક્કી થઈ શકતી નથી. એફઆરસીની મંજૂરી વિના અનેક શાળાઓએ બારોબાર ફીમાં વધારો કરી દીધો છે, ત્યારે સૌરાષ્ટ્ર ઝોન ફી નિયમન કમિટીના ચેરમેન પદે નિવૃત્ત જજની નિમણૂક થાય છે, પરંતુ છેલ્લા પાંચ મહિનાથી આ પદ પર કોઈ નિમણૂક નથી કરવામાં આવી. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાની પાંચ હજારથી વધારે ખાનગી શાળાઓ ફી નિયંત્રણ વિના ધમધમી રહી હોવાથી બારોબાર ફીમાં મસમોટો વધારો કરી નાખતા મોંઘવારીનો વધુ એક ભાર વાલીઓએ સહન કરવાનો વારો આવ્યો છે. જે બાદ આજે કોંગ્રેસ દ્વારા એફઆરસી કચેરી ખાતે એફઆરસી કચેરીનું બેસણું રાખીને નકલી નોટો મૂકી શિક્ષણ માફિયાઓનો વિરોધ કરવામાં આવ્યો અને મોટી મોટી ફી વસૂલતા રાજકોટના ખાનગી શાળા સંચાલક મંડળ દ્વારા આગેવાનો ગરીબો વાલીઓને લૂંટવાનું બંધ કરીને નિયામક કચેરી ખાતે ફી નિયમન માટેની કાયમી નિમણૂક કરે તેવી માંગ કરવામાં આવી હતી.
આજે કોંગ્રેસના વિદ્યાર્થી પ્રતિનિધિઓ દ્વારા rajkot સૌરાષ્ટ્ર ઝોનની જે ફી રેગ્યુલેશન કમિટી એટલે એફઆરસી ની જે અહીંયા ઓફિસ છે ત્યાં અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. કારણ કે રાજ્ય સરકાર બે હજાર સત્તરની અંદર ખાનગી સ્કૂલોની ફી ઉપર નિયંત્રણ લાવવા માટે ફી રેગ્યુલેશન કમિટીનો કાયદો લઈ આવી હતી. ત્યારથી બે હજાર સત્તરથી માંડી અને બે હજાર પચીસ સુધી વાલીઓને એવી આશા હતી કે ભાઈ, ફીની અંદર કોઈ પણ જાતનો શિક્ષણ માફિયા ઉપર લગામ આવશે, પરંતુ એની બદલે જે સંચાલકો જેટલી ફી માંગે એટલી મંજૂર આ કચેરી દ્વારા કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આજનો અમારો જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પાછળનો હેતુ એ છે કે છેલ્લા છ માસથી જે ફી રેગ્યુલેશન કમિટીની જે ચેરમેન હોય, નિવૃત્ત જજ હોય, એમની જગ્યા ખાલી છે. હવે તમે ચેરમેન વગર, ડ્રાઈવર વગરની ગાડી કઈ રીતના ચાલી શકે? એને જેમ ચેરમેન વગર એક પણ મિટિંગ ન થઈ શકે, તો છ હજાર સ્કૂલોની ફી નિયત કરતી આ કચેરીમાં જો પોતે ચેરમેન જ ન હોય તો સ્કૂલોની ફી કઈ રીતના નહીં શકે? અને વાલીઓની ઉપર આ એફઆરસી ના ચેરમેન ન હોવાથી ક્યાંક ને ક્યાંક બહુ કરોડો રૂપિયાનું ભારણ છે. રાજ્ય સરકાર ખાલી માત્ર ને માત્ર ખાનગી સ્કૂલોને ખટાવવા માટે ચેરમેનની નિયુક્તિ કરતા નથી તેવું અમારું સ્પષ્ટપણે માનવું છે. એના વિરોધની અંદર તાત્કાલિક ચેરમેનની નિમણૂક થાય એ માટે પ્રતિકમારક એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એફઆરસી કચેરીનું ઉઠમણું રાખી અને એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવી અને સુતેલી સરકારને નિંદ્રાધીનમાંથી જગાડવા માટેનો અમારો પ્રયાસ છે.